અમદાવાદ એરપોર્ટ પર હાઇડ્રોપોનિક ગાંજા સાથે બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. આઠ પોઈન્ટ પાંચ કિલો હાઇડ્રોપોનિક ગાંજા સાથે બે આરોપીઓ ઝડપાયા. એક આરોપી પાસેથી ચાર પોઈન્ટ બસો છ કિલો અને અન્ય એક પાસેથી ચાર પોઈન્ટ બસો સાત કિલો ગાંજો જપ્ત કરવામાં આવ્યો. હનોઈથી અમદાવાદ આવેલા બંને ભારતીય નાગરિકોની ધરપકડ કરવામાં આવી. સુરેશ મોરાસિયા, કેવલ વિરડિયા સામે કસ્ટમ વિભાગે કાર્યવાહી કરી. પ્લાસ્ટિક બેગમાં વેક્યુમ કરીને લવાયેલા આઠ પેકેટ જપ્ત કરવામાં આવ્યા. એઆઈયુ યુનિટને શંકા જતા બંને યાત્રીને રોકીને તપાસ કરવામાં આવી હતી. અમદાવાદ એરપોર્ટ પર હાઇડ્રોપોનિક ગાંજા સાથે બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. આઠ પોઈન્ટ પાંચ કિલો હાઇડ્રોપોનિક ગાંજા સાથે બે આરોપીઓ ઝડપાયા. એક આરોપી પાસેથી ચાર પોઈન્ટ બસો છ કિલો અને અન્ય એક પાસેથી ચાર પોઈન્ટ બસો સાત કિલો ગાંજો જપ્ત કરવામાં આવ્યો. હનોઈથી અમદાવાદ આવેલા બંને ભારતીય નાગરિકોની ધરપકડ કરવામાં આવી. સુરેશ મોરાસિયા, કેવલ વિરડિયા સામે કસ્ટમ વિભાગે કાર્યવાહી કરી. પ્લાસ્ટિક બેગમાં વેક્યુમ કરીને લવાયેલા આઠ પેકેટ જપ્ત કરવામાં આવ્યા. એઆઈયુ યુનિટને શંકા જતા બંને યાત્રીને રોકીને તપાસ કરવામાં આવી હતી.